અમીરગઢ પીઆઈ, પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફની સરાહનીય કામગીરી. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ, અમીરગઢ તેમજ વીરપુર બજારમાં હોળી તહેવારને લઈ આજુબાજુના ગામોના લોકોનું મેરામણ આવતા મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે હોળી જેવા તહેવારોને લઈ બજારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈ અમીરગઢ પીઆઈ ધવલ પટેલ તેમજ પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફનો બંદોબસ્ત રહ્યો હતો. તેમજ પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરી લોકો ઉપર ચાંપતી નજર રાખવામાં આવી હતી. ત્યારે અસામાજિક તત્વો બજારમાં રોફ જમાવવા માટે હથિયાર લઈને ફરતા અને કોઈ ઘટનાને અંજામ આપતા તે પહેલા 5 અસામાજિક તત્વોને પોલીસે હથિયારો સાથે દબોચી લીધા હતા. તેમજ લાયસન્સ વગરના 7થી વધુ વાહનોને ડિટેન પણ કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ તહેવારોમાં અસામાજિક તત્વો રોફ જમાવી હથિયારો લઈ ફરતા અને લોકોને ડરાવી ઘટનાને અંજામ આપવાના બનાવો બન્યા હતા. ત્યારે આ વખતે અમીરગઢ પીઆઈ ધવલ પટેલના માર્ગદર્શન હેઠળ અમીરગઢ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે ભરાતા લોકમેળા દરમિયાન પણ અમીરગઢ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે પણ લોકમેળા દરમિયાન અસામાજિક તત્વો દ્વારા રોફ જમાવી લોકોને ડરાવતા 14 જેટલા અસામાજિક તત્વોને અમીરગઢ પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી બારોબારનો પાઠ ભણાવ્યો હતો. ત્યારે હોળી તહેવારને લઈ બજારમાં હથિયાર લઈને ફરતા 5 અસામાજિક તત્વોને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી તેમણે પણ પોલીસે બરોબરનો પાઠ ભણાવ્યો હતો.
આજરોજ અમીરગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હોળીના તહેવાર નિમિત્તે ઇકબાલગઢ ટાઉન, અમીરગઢ ટાઉન અને વિરમપુર ટાઉન ખાતે સલામતી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. એ દરમિયાન અમીરગઢમાં 100 જીપી એક્ટ 135 મુજબ અને ઇકબાલગઢ ખાતે જીપી એક્ટ 135 મુજબના 5 કેસો કરવામાં આવેલ છે અને 7 જેટલી વાહનો ડિટેન લેવામાં આવેલ છે. અને એ જ રીતે વિરમપુર અને આપણી અમીરગઢ બોર્ડર ચેકપોસ્ટ ખાતે પણ આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેથી અમીરગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોકસભા ચૂંટણી અનુસંધાને અને તહેવાર નિમિત્તે પણ કોઈ અણબનાવ ના બને એ અનુસંધાને આ રીતેનો સલામતી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને આ રીતેની કાર્યવાહી કરવામાં આવેલી છે.
કેટલા હથિયાર પકડવામાં આવ્યા?
5 હથિયાર પકડવામાં આવેલા છે.
અગાઉ આરોપીઓ જોડે કોઈ હથિયાર પકડેલા?
નહીં, આ બધા પહેલી વાર જ આરોપી આ હથિયાર સાથે પકડાયા છે.